આજે આપણે આવ્યા છીએ સુરવદર ગામની મુલાકાતે અને એ પણ જીરાની મુલાકાતે. વાહ ભાઈ વાહ! આજે હું તમને એક જબરજસ્ત રિઝલ્ટનો જે માહોલ બનેલો છે એ અમારા ખેડૂત મિત્રને મળાવી અને હું તમને ચોક્કસ બતાવીશ કે શું આની અંદર રિઝલ્ટ અને શું ફાયદા છે, એના વિશે આપણે ચર્ચા કરશું. જય સ્વામિનારાયણ ભગત.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
શું નામ છે તમારું?
મારું નામ રસિકભાઈ દેવસીભાઈ સબાપરા, ગામ સુરવદર,
હા હા, તાલુકો?
તાલુકો હળવદ, જિલ્લો મોરબી.
જિલ્લો મોરબી. હા, હવે રસિકભાઈ, આ તમારું જીરું છે, આ જે જીરું છે એની અંદર શું પ્રોબ્લેમ હતો?
આમાં જાંબુડિયા હે ને જાતું જ નહોતું. હું તો કંટાળી ગયો તો મેં કીધું આ જાય છે જ નહીં કીધું.
અચ્છા અચ્છા,
રોહિતભાઈનું નામ લીધું કે અરવિંદભાઈ કે એ દવા એની બહુ સારી આવે. મેં કીધું અરવિંદભાઈને બોલાવીને કીધું આપણે એને જાંબુડિયા કાઢો કીધું.
બરોબર. અચ્છા અચ્છા અચ્છા, કેટલા વીઘાનો પ્લોટ છે તમારો?
હા, 10 વીઘા.
10 વીઘા, બરોબર ને?
હા,
જાંબુડિયું તો કાઢવું હે રસિકભાઈ, પણ ગામમાં નંબર 1 જીરું પણ આપણે બનાવવું છે, રાઈટ?
સવાલ જ નથી ને.
હા, હવે તમે આ જીરાની અંદર શું એવી પ્રોસેસ કરી હતી, શું આપેલું હે જાંબુડિયું કાઢવા માટે?
જાંબુડિયામાં તે ફોર્મ્યુલા
આ ઈ હે મલ્ટીપ્લાય, બરોબર?
મલ્ટીફાઈ
એક મલ્ટીપ્લાય, બીજું શું હતું એની હારે?
અને એના એરા કીટ આપી છે મલ્ટી બલમ.
કૃષિ બલમ, કૃષિ બલમ અને બીજું મેજિક રૂટ.
હા,
આ ત્રણે ત્રણ પ્રોડક્ટના તમે શું કર્યા? સ્પ્રે કર્યા.
સ્પ્રે કર્યા.
અને આ પ્રોડક્ટને શું કર્યું? મલ્ટીપ્લાયને?
એને બાછાલીની જેમ અંદર એને પાણી આરે મૂકી હતી.
અચ્છા, પાણી હારે આને પીવડાવી, બરોબર ને?
હા
અને જબરજસ્ત ગ્રીનરી આવી જાય. આજની તારીખ છે 26/1/2024. હવે રસિકભાઈ, આ એક વખત પીવડાવ્યું, હવે બીજી વખત પીવડાવવાની ઈચ્છા છે ને?
હા હા હો,
અને આ આપણે ગામમાં નંબર 1 બનાવવું છે, બરોબર ને?
હા, સવાલ જ નથી.
સરસ કહેવાય, ખૂબ પ્રગતિ કરો એવી હું આશા રાખું છું. અરવિંદ પટેલ. ચાલો આપણે એમના ભાગ્યા જે કહી શકાય એવા બંછીભાઈને પણ મળીએ, બરોબર ને? બંછીભાઈ, શું નામ છે તમારું?
હા હા, બંસી.
બંછીભાઈ, તમે આ જીરાની અંદર શું આપેલું છે? તમારા હાથમાં રહી.
મલ્ટી
હા, એ મલ્ટીપ્લાય પ્રોડક્ટને તમે કેવી રીતે આપતા હતા?
મલ્ટીપલ. હે બસાલી.
બાસાલીની જેમ પીવડાવતા હતા.
હા હા, પીળો.
અને આને શું કર્યું હતું? આ પ્રોડક્ટને આ તમારા હાથમાં ચાલો જોઈ
એને કીટ મારી પૈ.
હા
બતાવો. એ પ્રોડક્ટને શું કર્યું? બંને ભેગી કરી સ્પ્રે કર્યો, કેવું રિઝલ્ટ આવ્યું?
હા, હા, સારું.
હવે જાંબુડિયું છે ક્યાંય?
ના.
ક્યાંય નથી ને? હવે આપણે બીજી વખત વાપરશું ને?
હા.
જો આ હતા ભાગ્યા એના બંસીભાઈ.
હા.
આજે બંસીભાઈ ખુશ થઈ ગયા, કારણ કે શરૂઆતમાં એને ટેન્શન હતું કે મારું જીરું જો જાંબુડિયું થઈ જશે તો હું શું કરીશ. હરેક વ્યક્તિને પોતાની આશા હોય, પોતાની મહેનત ઉપર પાણી ન ફરે એટલા માટે. અને એના જ પણ એવા શેઠ બહુ રાજકોટથી આવે છે અને ખેતી કરવા માટે ખૂબ ધન્યવાદ દેવાય એમને કે આ જીરાની અંદર જાંબુડિયું આ પ્રોડક્ટ દ્વારા નીકળી ગયું. તો આ બધાય ખેડૂતને સજેશન કરો ને.
હું તો વર્ષો વર્ષ અરવિંદભાઈ આગળથી જ દવા લેવી આપણે હવે.
હા, બરોબર. અને આ નથી જાંબુડી 100% વહી જાય,
અરે 100% 110% હો.
આ તમારી ગેરંટી?
હા, ગેરંટી.
વાહ, સરસ કહેવાય રસિકભાઈ. જો બધા ખેડૂત માટે ગેરંટી લે છે અને જબરજસ્ત જીરું છે. આ માહોલમાં ફરી વખત આપણે બીજી વખત 15 દિવસ પછી મળશું.
એવી હું આશા રાખીશ. ખૂબ ખેતીની અંદર બંને ભાઈઓ પ્રગતિ કરો એવી આશા સાથે હું અરવિંદ પટેલ, ક્રિષ્ના બિઝનેસ ડેવલપમેન્ટ વતી જય હિન્દ, જય ભારત.
જય ભારત.